નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા પ્રતિનિધિ કૈલાસ ન્યાયી અને સંગીતા પ્રજાપતિનો રિપોર્ટ. કટોસર રોડ પાસે રાજપુરા ગામનો છોકરો સાબરમતી નદીના પ્રવાહમાં તરાયો. સમાચાર વિગતવાર જાણીએ તો સાબરકાંઠા જિલ્લાની સપ્તેશ્વર નદી, જે સાબરમતી નદી છે, જે ફુદેડા ગામ નજીક આવેલી છે, ત્યાં એક બપોરે 12 વાગ્યાની આસપાસ દુઃખદ ઘટના ઘટી છે, જેમાં રાજપરાનો યુવક નિલેશ નદીના ધસમસતા પ્રવાહમાં તરાઈ ગયો છે. નિલેશ પોતાની દાદીના ફૂલ નદીમાં ઠરાવવા માટે નદીના કાંઠે આવ્યો હતો. નદીની પાળી પર બેઠેલો નિલેશ અચાનક લપસી પડ્યો હતો. નદીનો પ્રવાહનો જે પાણીનું સ્તર હતું અચાનક વધવાથી તે ઝડપી પ્રવાહમાં ગરકાવ થઈ ગયો હતો. નિલેશની તરવાની કળા આવડતી ન હોવાથી તે પાણીના વહેણમાં તણાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. નદીના કાંઠે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકઠા થયા હતા અને નિલેશની શોધખોળમાં સહયોગ આપવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ બપોરે 12 વાગ્યાથી લઈને શોધખોળ આદરી હતી, જે સાંજે 4 વાગ્યા સુધીના સમયના પ્રયાસો છતાં પણ નિલેશનો કોઈ પત્તો મળ્યો નથી. નિલેશના પરિવારમાં તેની માતા અને એક બહેન છે, જ્યારે તેના પિતા હયાત નથી, જેના કારણે પરિવાર પર ઘટનાએ ગહન આઘાત પહોંચાડ્યો છે.
બા, તમારે શું થાય છે?
મારો ભત્રીજો.
તમે શેના માટે અહીંયા આવ્યા હતા?
અમે હરાવા આવ્યા હતા અમારું ચાચીના.
તમારા કાચીના ફૂલ હરાવવા માટે આવ્યા હતા. તે શું થયું અહીંયા ગાડી કે આટલે બધે?
એટલે અમે તો નાતા હતા, અમને ખબર નહીં પડે કે છોકરા, બે છોકરા હતા ને હતો તે કે આ પારી પર એવો લપચી પડે, એવો જ અંદર ઘુસાઈ ગયો.
હેડતો તો, પાડી ઉપર હેડતો તો.
પારી પર બેઠો હતો.
તો આટલું બધું પાણી નતું.
પાણી ચાલુ નતું, અચિંતું ચાલુ થઈ ગયું. બરોબર.
આ દીકરા છે તારા.
આટલું બધું પાણી નતું બેન.
એક થોડુંક જ પાણી.
આપણે ત્રણ જણ બીજા પેલા કાકા બી હમણાં મરી જાત, ત્રણ જણ હમણાં એને બચાવ્યા.
એ એમના કાકા એમને બચાવવા માટે ગયા હતા.
1.5 કલાકની અંદર હતા, પણ પછી હમણાં એને બી અંદર ખેંચી જતા હતા હમણાં.
પોલીસ વાળા અહીંયા આયા ખરી? આયા છે.
પણ એ તો પછી ફાયરની ટીમો બી આવેલી છે.
બધી ટીમ તો આવેલી છે એમ.
ટીમ બી આવેલી છે અને પાણીમાં હમણાં પેલા ત્રણ જણ બી ડૂબી જતા, એક જણને.
તમે કેટલા વાગ્યાના આયા છો બા? અને આ ઘટના કેટલા વાગે બની?
12 વાગે બની.
12 વાગે. હજી તમારો બાબલો મળ્યો નથી. તમારું ગામ કયું છે બા?
મારું ગામ તેજપુરા, કટોસર રોડ, રાજપુરા.
રાજપરાથી આયા છો એમ?
રાજપુરા. મારો પિયર મારો
હા.